સેવાકીય પ્રવૃત્તિમાં તમામ સંસ્થાઓ ખૂબ જ મહેનત કરી ગરીબ અને લાચાર માનવી અને પશુની સેવા કરતા હોય છે કોઈ ગરીબ બાળકોની અને ગરીબ દર્દીઓની સેવા કરે છે તો કોઈ રખડતા પશુઓની સેવા કરે છે આવી ઘણા સમયથી તમામ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરતાં શ્રી વલ્લભચાર્ય જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા પાંચસો સુડતાલીસ મહાપ્રભુજી પ્રાગ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તમામ દર્દીઓ માટે ફ્રૂટ વિતરણ ઉપલેટા દિવ્યાંગ શાળા ખાતે તમામ દિવ્યાંગ બાળકોને પેન્સિલ અને નોટબુક વિતરણ તેમજ વડલી ચોક ગૌશાળા ખાતે ગાયો માટે પશુ આહાર વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ શ્રી વલ્લભાચાર્યજી જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજ રોજ પાંચસો સુડતાલીસમો મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટામાં નવી હવેલીમાં બિરાજતા પરમ પૂજ્યપાદ ગોસ્વામી શ્રી મિલનકુમાર શ્રીના સાનિધ્યમાં ઉપલેટાની સિવિલ કોટેજ સરકારી હોસ્પિટલ માં દર્દીઓને ફ્રુટ કીટ નું વિતરણ કરવામાં આવ્યું છે બીરો રિપોર્ટ અરસીભાઈ આહિર ઉપલેટા